તો આર્થિક રીતે નબળા વર્ગને અનામત મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. 10% અનામત આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. વાર્ષિક 8 લાખથી ઓછી આવક ધરાવતા સવર્ણોને આનો લાભ મળશે તેવું સૂત્રો તરફથી હાલમાં જાણવા મળી રહ્યું છે. 5 એકરથી ઓછી જમીન ધરાવનારાઓને સવર્ણોને મળશે આનો લાભ. તો 1000 સ્ક્વેર ફૂટથી નાનું મકાન ધરાવનારા સવર્ણોને પણ આનો લાભ મળી શકશે. તો 109 યાર્ડ કરતા નાના પ્લોટ ધારકોને પણ લાભ મળશે. તો આર્થિક રીતે નબળા વર્ગને અનામત મળશે. 10% અનામત આપવાની જાહેરાત સરકારે કરી છે. લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે તેને લઈને આ જાહેરાત કરી છે તેવું કોંગ્રેસનું કહેવું છે. પરંતુ કોંગ્રેસે એ પણ કહ્યું છે કે સતત જુઠ્ઠું બોલવું અને લોકોની સામે ખોટા વાયદા કરવા, પરંતુ જે રીતે 10% અનામત આપવાની જાહેરાત કરી છે તેને લઈને હવે જલ્દીમાં જલ્દી તેનો અમલ થાય અને કાયદાનું સ્વરૂપ લે તેવું કોંગ્રેસે કહ્યું છે. તો 109 યાર્ડ કરતા નાના પ્લોટ ધારકોને આનો લાભ મળશે. જે રીતે 10% અનામતની જાહેરાત કરવામાં આવી છે, આર્થિક રીતે નબળા વર્ગને લાભ મળશે. વાર્ષિક 8 લાખથી ઓછી આવક ધરાવનારા સવર્ણોને લાભ મળશે. તો આ સાથે 5 એકરથી ઓછી જમીન ધરાવનારાઓને પણ લાભ મળશે. તો 1000 સ્ક્વેર ફૂટથી નાનું મકાન ધરાવનારા સવર્ણોને પણ લાભ મળશે. તો 109 યાર્ડ કરતા નાના પ્લોટ ધારકોને પણ લાભ મળશે. તો 10% અનામતની જાહેરાત કરવામાં આવી છે. આર્થિક રીતે જે નબળા પછાત વર્ગના લોકો છે તેમને આનો લાભ મળશે. વાર્ષિક 8 લાખથી ઓછી આવક.
જે 10% અનામત આપવાની જાહેરાત કરી છે, ત્યારે સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ઉપસ્થિત છે બિન અનામત વર્ગના જે અધ્યક્ષ છે હંસરાજભાઈ ગજેરા, તે આપણી સાથે ઉપસ્થિત છે. હંસરાજભાઈ, જે રીતે આજે કેન્દ્ર સરકાર જે નિર્ણય લેવામાં આવ્યો છે, 10% આર્થિક શિક્ષણ, આર્થિક રીતે અને શિક્ષણ રીતે અનામત આપવાની વાત કરવામાં આવી છે, કઈ રીતે આ નિર્ણયને આપ જોઈ રહ્યા છો?
આ નિર્ણય જે લેવામાં આવ્યો છે ખૂબ જ ઐતિહાસિક નિર્ણય છે અને અભિનંદનને પાત્ર પણ છે. આપણે જાણીએ છીએ કે વિવિધ રાજ્યોની અંદર ઘણા મતથી સવર્ણ સમાજ આંદોલન કરી રહ્યો હતો. એમની જરૂરિયાતમાં એમને લાગતું હતું કે અમને કંઈ ને કંઈ વિસંગતતાઓ નોકરીઓમાં અને આર્થિક રીતે થઈ રહી છે, તો એની ફલશ્રુતિ રીતે એને સેટિસ્ફેક્શન માટે આજનો આ નિર્ણય ખૂબ જ ઐતિહાસિક છે અને આ નિર્ણયથી ઘણો બધો સારું લોકોને ફાયદો થશે.
હંસરાજભાઈ, બિન અનામત વર્ગ બને એક વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, આપે પણ અભ્યાસ કર્યો હશે કે માંગો લોકોની આવતી હતી, ખાસ કરીને જે સવર્ણ સમાજ હતી એ લોકોની શું શું સમસ્યાઓ હતી અને કેવા પ્રકારની અરજીઓ આપની સમક્ષ પહોંચતી હતી?
આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યની અંદર વિવિધ યોજનાઓ થાય છે. એ વિવિધ યોજનાઓની અંદર ખૂબ જ આર્થિક રીતે નબળા વર્ગના લોકો પણ હોય છે અને સમજ પણ હોતી નથી. તો અમારો આયોગ રચ્યા પછી અમારી પાસે વિવિધ રજૂઆતો આવતી, એમાં પછી જે કંઈ અત્યારે પરીક્ષાઓ લેવાય છે એની અંદર જે ફીઓની વિસંગતતા હોય છે તે સમાન માટેની અમારી પાસે રજૂઆતો હોય છે. ઘણા વખતથી ભરતીઓ નથી થઈ તો એના માટે થઈને પણ ઉંમર વધારાના માટે થતી હોય છે. વિવિધ જે નોકરીઓ હોય છે એમાં એમને જે કંઈ અન્યાય થતા હોય છે એની રજૂઆતો પણ અમારી પાસે આવે છે. અને એડમિશનની પ્રક્રિયાઓ, મેડિકલ છે કે બીડીએસ, એની જે વિવિધ પાસાઓ છે, જે ઓર્થોપેડિક હોય, બીડીએસ હોય, હોમિયોપેથી હોય, એની અંદર અમુક યોજનાઓ લાગુ પડે છે, અમુક યોજનાઓ લાગુ નથી પડતી. તો આ બાબતની અંદર એની પણ અમારી પાસે રજૂઆતો આવતી હોય છે.
હંસરાજભાઈ, સૌથી મહત્વની વાત કરવામાં આવે તો બિન અનામત વર્ગની જે ત્રણ મુખ્ય માંગો સામે જોવા મળતી હોય છે, એક તો ઉંમરની વયમર્યાદા વધારવામાં આવે, સાથોસાથ જે વિદેશ અભ્યાસ હોય છે તેની સહાય યોજના છે ઝડપી મળે અને વધુ માત્રામાં મળવી જોઈએ અને વ્યાજદર પણ ઓછું હોવું જોઈએ, અને સાથોસાથ જે ઉચ્ચ અભ્યાસ કરવા માટે જે વિદ્યાર્થીઓને તકલીફો પડતી હોય છે, આ ત્રણ મહત્વની માંગો હોય છે. તો જે રીતે સરકારે જાહેરાત કરી છે, હવે આ ત્રણ માંગોને કઈ રીતે જોવામાં આવશે અને વિદ્યાર્થીઓને કઈ રીતે ફાયદો થશે?
આ એક વધારાની ફેસિલિટી થશે. સરકારશ્રીએ, ગુજરાત સરકારે તો આ યોજનાઓ આમાં વિદેશમાં અભ્યાસ માટેની પણ કરી છે. વ્યાજના દર પણ ખૂબ જ ઓછા રાખ્યા છે, ખાલી 4% જ રાખ્યા અને એ પણ સાદું વ્યાજ રાખ્યું છે. એટલે આપણી સરકારે તો આમાં એડવાન્સ થયેલી છે અને જે વિદેશ અભ્યાસ હોય, ઉચ્ચ અભ્યાસ હોય, એના માટે પણ સાદા વ્યાજથી 4%ની રાહત કરી છે. દીકરા દીકરીઓને યુપીએસસી, જીપીએસસીની જે એન્ટ્રન્સ એક્ઝામો હોય છે એના માટે પણ 20,000ની ખાલી સહાયની યોજના કરી છે. હોસ્ટેલની અંદર જે કંઈ ભણતા હોય 9થી 12માં દીકરીઓ અથવા તો અન્ય જે કંઈ વિદ્યાર્થીઓ ભણતા હોય ઉચ્ચ અભ્યાસમાં, એને પણ ફૂડ બિલની સહાય કરી છે. એટલે આપણે તો આ સહાયના બાબતમાં ખૂબ જ એડવાન્સ ગુજરાત સરકારે કર્યું છે.
હંસરાજભાઈ, અંતિમ પ્રશ્ન છે કે નિગમ આને કઈ રીતે જોઈ રહ્યું છે? નિગમનું કામ હવે કઈ રીતે બની રહેશે જે રીતે 10%ની જાહેરાત થઈ છે ત્યારે?
આપણે જાણીએ છીએ કે નિગમનું કામ એ છે કે જે કંઈ યોજનાઓ બને અને એને આર્થિક રીતે જે આપવાનું હોય છે એ નિગમ દ્વારા આ ફંડિંગ્સને આપવાનું હોય છે. અને નિગમને અત્યારે જે કંઈ વર્તમાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું એના દ્વારા એ આપી રહ્યું છે. અને હજી આપણે જાણીએ છીએ કે ટૂંક સમયમાં જ આ બંને આયોગ અને નિગમ ચાલુ થયા છે. હવે નિગમની કામગીરીમાં પણ હવે દિવસે દિવસે ઝડપ આવતી જાય છે. અને આ જે છે, માનો કે એમની સાથે એમને તો વિશેષ નથી, જે યોજનાઓ છે એનું જ અમલીકરણ કરવાનું થાય છે. એટલે એમને કાંઈ બહુ કામ કરવામાં કે એમાં કાંઈ બીજો ફરક નહીં પડે.
ચોક્કસથી આ હતા બિન અનામત વર્ગના આયોગના જે અધ્યક્ષ હતા હંસરાજ ગજેરા, સ્પષ્ટપણે કહેવું છે કે જે રીતે સરકારે જાહેરાત કરી છે તે આવકારદાયક છે ને આનાથી સુવર્ણ સમાજને ખૂબ જ મહત્વનો ફાયદો બની રહેશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, Gandhinagar.
તો સવર્ણ સમાજોને આ જાહેરાતનો લાભ મળશે. જે રીતે મોદી સરકારે 10% અનામત આપવાની જાહેરાત કરી છે તેને લઈને સવર્ણોને ફાયદો થશે, પરંતુ બીજી